ગોમતી નદીમાં ફાયરની ટીમ તૈનાત કરવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા વહીવટી તંત્ર સતર્ક થઈ ચૂક્યું છે અને ગોમતી નદીની આસપાસ શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે જવાનો ખડે પગે કરવામાં આવ્યા છે. હાઈ સ્પીડ રેસ્ક્યુ બોટ સાથે ફાયર વિભાગની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી. સલામતીના ભાગરૂપે સિક્યુરિટી જવાનો ખડે પગે રહેશે. ગોમતી ઘાટ પર દોરડા બાંધવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, આગામી સમયમાં હરિદ્વારની જેમ રેલિંગ બાંધવાની કામગીરીનું પણ પ્લાનિંગ છે. Remote control life buoy stand by રાખવામાં આવ્યો છે. તો આપને જણાવી દઈએ, દ્વારકાના ગોમતી ઘાટ પર તાજેતરમાં જ એક દુઃખદ દુર્ઘટના સામે આવી હતી, જ્યાં સાત જેટલા લોકો નદીમાં ડૂબ્યા હતા, જેમાંથી એક મહિલાનું મોત નીપજ્યું હતું. જો કે આ દુર્ઘટના બાદ હવે અહીં પ્રશાસન એલર્ટ મોડમાં આવી ગયું છે અને ત્યાં ફાયરના જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે.
આપણે ત્યાં અત્યારે પહેલાં ત્રણ ઘાટ પછીના બધા જ ઘાટ જે છે એમાં દોરડા બાંધી અને પ્રવેશ જ પ્રતિબંધ કરી દીધેલો છે. અને એક જે બોટ જે છે આપણી ફાયરની હાઈ સ્પીડ બોટ, એ બે બોટ અને માણસોને રાઉન્ડ the clock બે શિફ્ટની અંદર રાખી અને એનું પેટ્રોલિંગ કરે કે જેથી જે શરૂઆતના ત્રણ ઘાટ છે એમાં પણ લોકો નાહવા જાય તો પાંચ દસ ફૂટથી વધારે આગળ ન અંદર ઉતરે, તકેદારી રાખવા માટે. અને એ સિવાય એક આપણી પાસે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી આપણને જીએસડીએમએમાંથી એક ખંભાળિયા નગરપાલિકા ખાતે આપણને એક બોયું મળ્યું હતું જે રિમોટ ઓપરેટેડ હતું.
યાત્રાધામ દ્વારકાના ગોમતીઘાટ વિસ્તારની અંદર છે કે જે ઘટના ઘટી હતી ત્યારબાદ છે કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છે તે રેસ્ક્યુ ટીમ છે તેને પણ છે તે ખડે પગે છે તે રાખવામાં આવી છે. હાલ મારી પાછળના જે દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં ગોમતી ઘાટ વિસ્તાર છે કે જ્યાં બોટ દ્વારા છે તે રેસ્ક્યુ ટીમ દ્વારા છે તે પેટ્રોલિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે જ છે કે જે વાત કરીએ તો જે રોબોટ દ્વારા પણ છે તેમ જે રેસ્ક્યુમાં મદદરૂપ થાય છે તેને પણ છે તે તૈનાત કરવામાં આવ્યા છે. લોકોને દરિયામાં ન નાહવા માટે પણ છે તે જિલ્લા કલેક્ટર દ્વારા છે તે અપીલ છે તે કરવામાં આવી છે. સાથે જ વાત કરીએ તો જે ઘાટ છે ત્યાં પણ છે તે દોરડાઓ છે તે બાંધવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના છે તે પણ છે તે ન બને. સાથે જ વાત કરીએ તો જે ઘટનાની કે જે અગાઉ પણ છે કે ડૂબવાના બનાવ છે તે સામે આવ્યા હતા, તેને લઈને જ છે કે જે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છે કે જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. સાથે જ કે રેસ્ક્યુ ટીમને પણ છે તે સતત આ વિસ્તારની અંદર છે તે પેટ્રોલિંગ કરવા માટેનો છે પણ તે આદેશ છે તે આપવામાં આવ્યો છે. જયદીપ લાખાણી, Zee ચોવીસ કલાક, Dwarka.